લુડીના લેબડાની એ મારી વાહજી લુડીની, મારી મફા લુડીની, મારી શેરડામાં લુડીના નિહળે એ વાહો કરનારી ઓ માં વિહેલા. અરે રે ભલી પડી ભાગલે માનોની માં ચરમટાના લેખે ખોડી એ આવો મારી રોણી વધે.
કે આવો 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 મારી ઝેડાની દેવી આવો, કે આવો મારી મફા હાજી લોહીના પાટની દેવી આવો, આવો મારી લોહીના રમટાની દેવી આવો.
સભાનાર બારીઓ બાવળિયા પુનમાજી શુમા ભુવા વિનુ ભુવા રત્નાભાઈ ડિહાવત ગોળિયારાની મેલડી ખમા. હેદવણીના મહેમાનો, મુજેરડાના લોણીની મેરાજ મગાન લાખા મોવાજી લોણીની મેલડી આઈ. રોમેજના ગવાળાની મો ગોગા ભેરી રેનાર શમા ભુવા મો લોણીની મેલડી છું.
બાપો બાપો.
મારા ભર્યા મેળે પુનમાજી મારા વાહણના હુચવાલું ખમા તને. લોણીના લેબડાની વિનુ ભુવા મેલડી સુર બાર્યું બોલો.
આ દરિયાનું પ્રમાણ પ્રભુ છે. સુમા ભુવા મોલુણીની માતા શું મોલુણીના માઢની મેલડી છું. હું ભાડરોપની ટેકરીના ગોગા ભેળી રોસુલ મારા મનના માદળિયા મારા મોતીથી મોઘા મહેમાનો થમા તમને મો મેલડિયાર બારી મેલડી શું બોલો. પણ માજી કદાચ હેતવાળી માઈ છું, કદાચ મગન ભુવા મારા મેલડીના ભગવાન મોટિયાળો રાવણ ખમાગું છું.
બાપો બાપો
મારી બાઈ બોલાને દોઢા રોમ રોમ પૂછું. આજે કલા કલા હસી પછી સુમા ભુવા મારી આજકાલ આજકાલ કરતા કરતા મહિના વીતી જાય, આ ડેરાના અવસર ચમાયા નકે એક લઈ જાઓ બીજો છૂટી જાય. બાવળિયા ઉનમાજી હવા હોય હાથીયાનું ફળ નહીં યદવણી માઈ છું. એ હું કોઈ દાડો સભાની હોની મેલું. સુમા ભુવા લોણીની માતા રાવણ ખૂબ ખફા છું. પછી વિનુ ભુવા જોરા નરેશ આ રાવણે કદાચ યજવણીના મલક બે ઘડી મારા દેવના રાવણ રત્નાભાઈ જમણા છે. અન જયેશ કરમટા કાલોરમાં લોહીની માતા કદાચ બે ઘડી મારા સંદણીએ મોણા ટગર ટગર તાચી રહ્યું છે. પૂનમાજી, આ ભાવના ફૂલ છે. માળીને ઓમ લેવા તો ભાવ છોડતો નથી, પણ એમ કોણ કે રમેણ છે એટલે ઓલો ભટ્ટજીને પાંચ રૂપિયા પૂરી દે. આ ભાવ છે ફૂલોમાં. શું ભુવા ભાવ છે ફૂલોનો, એના કરતી હવાયા ફૂલ કદાચ કાલ કરમાઈ જાય, પણ આ દેરાના સ્વભાવ જેટલી દેવીઓ ધૂણી એના આશીર્વાદ નહીં કરમાય. એ જમ જમ દાડો જાહે એમ એમ કળા વધતી જશે. પણ મેરા સદેવ હું વાહતી લોહીની માતા આવી છું. યજવણીના રબારીઓ, હે મારી અઢારે આલમની મારી વાહતી લોહીની માતાના પ્રભુ ખમા કે
વગાડો વગાડો વગાડો.
સંદડી જબર બંધાણી છે, જબર બાવળિયા પુનમાજી વિનુ ભુવાશ મોબન્યો છે.
હાચુ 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 હાચુ.
અરે રે બાવળિયા, દેરાઓના હવા તાચી જશે. આ ચહેર બારી ઊભી ઊભી મહેમાનને હાચવી છે ભાઈ.
બાબો બાબો
આજી કોઈ દાડો હુના ઉચોલું મેલશે ને મેલશે. પુનમાજી, આ ભાવનું આદર્યું છે. બીજા હુચોલું રી કરશી કા ભૂવો ધૂણે તાર તો પુનમોદી પુનમોદી કોઈ ગોદામ દસ હજાર હાલ્યા છે શું? હાલવા મેલવાનો વ્યવહાર હતી. રત્નાભાઈ ચેડી મળ્યો ચાર વાગ્યા ચેડી. બસ શુમા ભુવા મેરાજ ખૂબ હોશિયાર છું, ખૂબ મારા ભુવો ભોળો છે, હું માતા ઘણી ભોળી છું. પણ મગન ભુવા લોઢા લાખા મહાદેવ લોઢાની ચેહર ખમા કે છે.
બાબો.
ઉણા વાગણે કળા વધેરે છે. પુંજમાજી રમેલ હોય ઈ દાડે આશીર્વાદ જબરા જબરા હોય, ગાદીએ જબરું જબરું, ધૂણાએ જબરું જબરું. રત્નાભાઈ આખી રાત હસતા મોઢો જાય એટલે રમેલ કેવો ને બધા મોઢું સતાઈ ઓમ બેઠો હોય ત્યાં હું કેવું, પણ મોઢું ચડાવે આ હમું તો મોએ નથી લાગતું.
ભુવાજી, મોણા મોઢું ચડાઈને બેઠું હોય શું આપણે આગળથી કરોડ લેવા છે? પણ હું એમ તો છે તરત કરોડ આલું છું, મજૂરી જોઈએ ઘણી. પણ હું લોણીની માતા એમ કહું છું, મારા મોણા ભાવ વાળો હોય સોમા ભુવા, હું તમે જેવા રબારીયા નહીં, મારી અઢારે આલમ નહીં, પણ દેરો ધૂણવા આવે એટલે કે હે પાવળિયા, હે રબારીઓ, હું તમારી માતા આવી. પાવળિયો મને મારા દેવથી ઘણો વાલો છે, ત્યાંથી તમે હવાયા મને પાઘડીયું વાલી છે, એનથી હવાયા ભાઈ મને હાચવી તો બીજા હવ મને વાલા દેવને. પણ હું લોણીની માતા એમ કહું છું કે રબારીઓ કોઈ દાડો તમારે પડતી વળા ના આવે, તમારા વગડે કોઈ દાડો કવા દવા ને થાય.
હા
હું લોણીની માતા એમ કહું છું, સભાવાળો ખૂબ આનંદ, ખૂબ મજા.
બાપો બાપો.
આ રાવણે મારા કુચોલીની પેઢી ખમા કે છે સોમા ભુવા. પછી આ આદર્યું છે એનો પ્રમાણ મારી ચેહરભાઈ માતા છે.
હા મળી.
હું લોણીની માતા ભેળી રહીને હલવરાયું.
એ મફા ભાઈ આઈ આઈ મારી ગુજરાતમાં સંજય રોડે એવું અમર નોમું બનાવ્યું.
એ ભાઈ, ભલું થાજુ આ લોણીની વિહેતનું, આ સોમા ભુવાની પેઢીનું ભલું થાજુ. આ ચેહરભાઈના આજ ગુલાલના ફૂલ વેડે રત્નાભાઈ, તમે ચેક રસ્તે જાતા હો ને રસ્તો ભૂલી જાઓ ને હમલો રસ્તો બતાવે તો એમ કહો ભલું થાતું વાનું. આ ના લોણીની માતાએ આટલો તમને માર્ગ બતાવ્યો છે, ચેહરના કોટે તોલ કરી આલ્યો છે. જયેશભાઈ કાલોર મહારાજ, આ સોમા ભુવાની વિહેતે કદાચ તોલ કરી આલ્યો છે રઘા હોનીના કોટે. બીજા કોટા બીજા કોટા હોનાના પણ અમુક અમુક જ હોનાના હોય. એક હાથના નેસે રૂપિયો સોટાડેલો હોય, વજન ન કરી કે એના નોમ નથી, હરખો કોટો કરી કે એના કોક પંચાયત કોક હોપે. પણ આ વિહેતને કદાચ તમે આ ચહેરને આટલું કરાયું છે સોમા ભુવા, મારી અદવણીના રબારીયાને આટલો ઓલ પડાયો છે. હું લોણીની માતા ઝાઝા હસી આલું છું, આયા છો અને હવા લાખ કરોડના નકરી ઘેર મેલું, મારો નામ વિહેત નહીં. હા, હું તમારી લોણીની માતા છું, હું સભાના રબારીઓ, હું અઢારે આલમની દેવી છું. પણ હુચોલો મના લોણીના ઘરનો તમે જિંદગી ઋણ રાખજો. હું લોણીની માતાઓ કહું છું.
આવું હોશિયાર છો રત્નાભાઈ, પણ આ ભુવાઈ હોય ને વિહેતી આ સંતણીના કોરે મોરે લાઈટોના કેમેરાના ભુવાન બધું તેડાયું, મહેમાન પરુણું આ એના સોળા વાગે છે, એનો ગંધ રાખજો ઘણો. હા, હું લોણીની માતા એમ કહું છું, કોણા ઓગણે કદાચ મારા બેઘડી મેલડીના ભગવાન હાજર છે હશે. કુંડમાંથી ત્રણ ભાઈ કોણ હે? સુમા ભુવામાં વાહજી લોણીના લેબડાની માતા યધવણી આવી છું. મેરા મારી મેલડીના ભગવાન કદાચ ઓલી સંતણીએ હાજર હોય ને કોઈક ભુવા એવું કહે છે, કોઈક મોટિયારું હસી લાગી હતો નાનો નાનો છોકરો છે ભાઈ, હું નાના છોકરાની મેલડી છું, હું માતા ડુંગર જેવડી છું. મારા ભુવા નાના હોય ભલે કરોડોના મોટા હોય.
ઢોલી આગદે મારો ભુવો નો છે.